સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજ તો રાંધણ સાઈડ છે અને આપણે જો કામ હાલતું હતું અત્યાર સુધી 2 દિવસથી, તો એ પૂરું થયું ને આપણે હવે બધું રાંધણ સાઈડનું રાંધવાનું છે. કઠોળ અમુક હાલતા ચાલતા મૂકી દીધું અને હવે આપણે વઘારને એવું કરીએ બધું.
અને હાથમ હો ભાઈ, હવે જમાવટ કાલે હાથમ આ શર્ટનું રાંધે છે હું. અને ભાઈ જો આજ કામની ભી અને કાલ પાછો પોરો હો, આને જમાવટ ભાઈ હો કાલ તો તમારે ક્યાં.
2 દીનું એકારે રાંધી નાખી,
હા એ તો પણ આજ છે ને થોડીક ભીડ પડશે, કાલ પાછો આરામ, આમાં પાછું એ રીતનું હોય ને. અને ભાઈ આ 2 દિવસ કામ હાલતું થયું તમને બતાવવું, અને પછી પાછું એ કરે છે રાંધવાની તૈયારી.
એક પોરો આવે.
એટલે જોઈએ આજ તો ભાઈ જમાવટ થાય હો. ચૂલો ઠારવાનો છે ને આજ તો પાછો.
હા, તેમનો ચૂલો ઠારવો પડે.
હા એ બતાવજો પછી હવને ચૂલો ઠારી.
હા, રાંધી વાળી પછી ચૂલો ઠારવાનો.
હા આવો બતાવું. જો આ છે ને બે રૂમમાં કમ્પ્લીટ ઢાળો કરી નાખ્યો, અહીંયા કરી નાખ્યો, અહીંયા આપણું આ રસોડું છે. એટલે હવે નવા રસોડામાં તમને પછીના વિડીયા જોવા મળશે. એટલે આ રસોડાની તૈયારી કરીએ છીએ, બરોબર છે. અને ભાઈ આપણે પેક રસોડું ન હાલે એનું કારણ છે કે આપણે વિડીયો બનાવવાનો હોય એટલે બધી કોરથી લેવાનું હોય. પવન લાગે એ થોડોક હાલે, પણ હવે વિડીયોમાં તમને જમાવટ થવી જોવે ને ભાઈ. બધું જોઈને પછી આમાં રસોડું બનાવવાનું હોય એ રીતનું. એટલે આખો દી આ કાલે કર્યું હતું કામ, આજે તે, અને અત્યારે પૂરું થયું અને માણસો ગયા પછી અમે તૈયાર થયા નાહી ધોઈને, અને પછી અત્યારે એને રસોઈનું લીધું છે અને બનાવે છે. અને એક બીજું બતાવી દઉં તમને. આ જુઓ થોડાક નંગ પાઇપ લઈ આવ્યો છો અલંગથી, એટલે પાઇપ આવી ગયા છે. એટલે હવે આનું તે પાછું કંઈક નવું આયોજન થાય, એ શું થાય એ તમને થાય ને બને ત્યારે તમને બતાવશું. એટલે અત્યારે પાછું બન્યા હોય તો વાત કરવી ખોટી, એટલે બની જાય ને પછી જરાક તમને કમ્પ્લીટ થાય પછી બતાવ્યું તો મજા આવે હું. એટલે જો આ પાઇપ નહીં આવી ગયા પછીની તૈયારી એ છે પાછી. અને જો ભાઈ અલગ અલગ જગ્યાએ અમુક અમુક સૂર્યમુખીમાં ફૂલ હાઈ ક્લાસ ખીલી ગયા છે અને સરસ જમાવટ. જોવો ભાઈ, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ફૂલ ઝાડ કેમ નથી વાવતા? આ ફૂલ લ્યો ભાઈ, આમાં ક્યાં હવે તમે બોલો ત્યાં હાજર. મસ્ત મસ્ત ફૂલ હાઈ ક્લાસ થઈ ગયા હો.
ભાઈ બીજા રાઉન્ડમાં વરસાદ ધીરો ધીરો આવે છે, જોવે એવી જમાવટ થઈ નથી. અને ભાઈ જોવો વાદળા આમ હાલ્યા જાય ને આમ હાલ્યા આવે, પણ હવે જોવે એવી જમાવટ થતી નથી. ન્યારા સાફ થઈ જાય એવો એક ફેરી વ્યવસ્થિત આવી જાય ને, અને ભાઈ ડેમ નાના નાના હોય ભરાઈ જાય તો વાહ વાહ થઈ જાય હો. પણ હવે થઈ જાય, ભગવાન ઉપર ભરોસો રાખી કામ થઈ જાય એવું લાગે. અને અત્યારે જો એટલો સડ્યો છે ને, અને એ કરે છે ભાઈ સઠની રાંધવાની તૈયારી હો. હવે આમાં છે ને વાસઠ આવે ને આ ત્યાં પવન ઉઠશે ને તોય પછી કેવરાવશે થોડુંક. હવે ભાઈ જો ઓલી બાજુ તો આપણે સુલો આઈનમાં લઈ લીધો છે અને આ સાઈડ રાંધવાનું આ શરૂ કર્યું છે હું, કારણ કે ઓલા પણ સિમેન્ટના માલ નાખેલો તાજું પડે એટલે અહીંયા શરૂ કર્યું. અને હવે જો ભાઈ કદાચ તૈયારી રાખજે, વરસાદ ચડ્યો સારો તો આ સુલો આમ કદાચ અંદર લેવો પડે હો. હા, એટલે મેઘરાજા મેહાર કરે ને તો એમાં પછી આપણે હારો જમાવટ કરવાય દી, બીજું હું. હા એમ એ કામ તો પછી આવું હોય ત્યારે જ્યારે કપાણ હોય ત્યારે થોડીક કપાણ ભોગવવી જ પડે બધી ભાઈ, એમાં હાલે જ નહીં. કપાણ એટલે ભાઈ આ થાકી ગયેલા છે હો, આખો દી કામમાં હતા ને, અને એમાં પાછું તારે શેઠ નું રાંધવાનું આવ્યું છે.
તારે હવે આપણે બધી તૈયારી કરીને તો બેસી ગયા છીએ, પણ વરસાદ ધીરો ધીરો શરૂ થઈ ગયો છે અને અંધારો બહુ છે, એટલે હવે કેમ થાય કાંઈ નક્કી નહીં. અને આપણે વટોણા હાલતા ચાલતા વટોણા સણ્યા બાફા મૂકી દીધા, એ જોઈ લઈ. તો બે વસ્તુ બફાઈ ગયું લાગે છે રેડી, તો આપણે એને કાઢી લઈએ. અને આને છે ને પછી કોરા વઘારવાના છે લસણની કળિયું નાખીને, એટલે આનું પાણી તો કાઢી જ નાખવું પડે. બીજું કે આપણે પીરમાં લગ્ન છે મારા દાદાના દીકરાના દીકરા દીકરીના, તો એ બે દી પહેલાં કંકોત્રી દેવા આવ્યા હતા. તો હવે તમે એનો વિડીયો જોઈ લો, તો હું બધી તૈયારી થોડી કરી નાખું.
પેલા મહેમાન આવ્યા, આવો સીતારામ.
હા, સીતારામ.
આવો આવો
આવો આવો.
સીતારામ સીતારામ, આવો આવો.
આવો આવો.
જો જો.
સીતારામ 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 સીતારામ.
લ્યો.
બે બે.
આપણે લગ્ન છે દીકરી દીકરાના.
હા, સરસ. લ્યો હવે ભાઈ, આ અમારે સિદ્ધથી મારા હાળા રઘુભાઈ વાલજીભાઈ અને ભાઈ એમના દીકરી દીકરાના લગ્ન છે. એટલે ભાઈ છે ને આ ભાઈ લગ્ન વસ્તુ એવી છે કે ભાઈ 100 મહિનાથી તૈયારી હાલતી હોય કેમ, અને ભાઈ આ લગ્નનો ઉત્સાહ જુદો હોય.
હા,
અને અત્યારે આ મહિનાથી તો ભાઈ દીકરીના બાપ કે દીકરાના બાપ એટલી દોડાદોડીમાં હોય કે ભાઈ એની કોઈ ખામીની ખરીદી કરવી, રસોઈયાને કહેવું, લાવવું મૂકવું, દીકરીનો કરિયાવર કરવો, એટલું ટેન્શન હોય એ રીતે. તોય આપણને જો ભાવ આપીને કે ભાઈ હું સંબંધ છે અને કયા સંબંધમાં આપણે જવું પડે અને કંકોત્રી દેવા જવું પડે, આ જો જૂની પરંપરા અમારા હાળા એ રાખી છે અને ભાઈ અહીંયા કંકોત્રી દેવા આવ્યા છે. એટલે ભાઈ હવે દીકરી દીકરાના લગ્ન છે એટલે આપણે લગ્નમાં જાશું. અને ભાઈ હમણાં કાંઈ વિડીયા વાડીના બહુ જોયા. આ વખતે છે ને આપણે એક નવું કાંઈક આ છે ને લગ્નમાં કાંઈક જૂની શું પરંપરા હતી, કઈ રીતનું હતું, તો એવું કંઈક સમજાવશું અને લગ્નમાં જાવું અને જોવું તો જમાવટ થાય ને એનો વિડીયો આપણે બનાવશું, બરોબર ને? એટલે આ વખતે કંઈક નવું કરીએ ભાઈ, લગ્નમાં જઈએ, અમારા દીકરીના લગ્ન છે અને ભાઈ આવો લાભ ક્યાંથી હોય. અને
બેન કાલના આવ્યા છે અને પાયલના મમ્મી છે અને આ સિદ્ધસરથી મહેમાન આવ્યા છે કંકોત્રી દેવા. પણ આમ અમારે મારે ભાણકી થાય છે અને આમ દાદાના દીકરા ભાભી થાય, પણ ભાણકી કઈ છે એની.
હાલો હવે ચા પાણી મૂકો.
હા.
અને ભાઈ આમાં જો કંકોત્રીમાં તો એવું છે કે ભાઈ અત્યારે સમયમાં પરિવર્તન બહુ આવતું જાય છે, ધીરે ધીરે પરિવર્તન આવતું જાય છે. એટલે કંકોત્રીમાં અમુક અમુક તમે જોવો તો આની પાસેથી આની પાસે આની પાસે આમ કંકોત્રી પહોંચી જાય છે, તોય માણા આવે છે અને સમય હાંસવી લે છે અને વોટ્સએપમાં કંકોત્રી મોકલે છે અને એમાંય તે ભાઈ મહેમાન આવી અને સમય હાંસવી જાય છે. અને ભાઈ આ ડિજિટલ યુગમાં આ એટલું છે તો આનો ઉપયોગ કરીએ સારું જ કહેવાય. પણ આ વસ્તુ જે છે, જો આ અમારા હાળા જે કંકોત્રી દેવા આવ્યા એને ખ્યાલ છે કે ભાઈ કયા સંબંધમાં ક્યાં આપણે કઈ રીતે કંકોત્રી દેવા જવું જોઈએ અને કઈ રીતનું એ એને બધો ખ્યાલ છે. ભાઈ અમુક સંબંધમાં આપણે રૂબરૂ જઈને, અને વર્ષો પહેલા એ જ હતું કે ભાઈ રૂબરૂ કંકોત્રી દેવા જતા અને કંકોત્રી ન હોય છે એવું બુકના પાનામાં લખીને અને કામ મોઢે, અને અમુક સંબંધમાં તો ચોખા આપી આવતા, એ સંબંધ હતો. એટલે અત્યારે આ હંધું ઓલું વોટ્સઅપ, પણ પછી આ હાસો ભાવ છે કે ભાઈ આ આપણને અહીંયા કંકોત્રી દેવા આવ્યા ને એને ખ્યાલ છે કે ભાઈ અમારા મોટા બનાવી છે ને એ માનપાનથી જો દેવા આવ્યા તો આપણે માનપાનથી વરામાં જઈએ. અને ભાઈ જે આનો આનંદ હોય એ અનેરો હોય. બાકી હંધાઈનું કામ રડી જાય પણ સંબંધ હાસવા માણા પહોંચી જાય ને આવે, પણ ભાવ અને જે લાગણીનો સંબંધ છે એની હારમાં કાંઈ આવતું નથી ભાઈ. અને લાગણીનો સંબંધ અમારા હાળાએ નિભાવ્યો છે અને આપણે એના લાગણીના સંબંધથી જવાનું છે અને જમાવટ કરવાની છે લગ્નમાં ભાઈ. લ્યો રઘુ સાહ આવી ગઈ.
ચા પીવી લ્યો.
હા, પણ જો દેશી ગંડેરીમાં હો, આ જે છે ને માટીની, હા બરોબર ને?
હા, માટીની. ના ના, તમારું દેશી બધું ખાતું.
હા
એમ 12 મહિને આવ્યા છીએ અહીંયા, વ્યાપી રહી છે. હા, આટો આવીશું અમારી બેન ના.
હાલો તો સીતારામ, અને અમે હવે રજા લેવી.
સીતારામ. હા.
અને તમે બધાય ભાણિયા ભાણિક્યું બધાય વહેલાસર લગ્નમાં પહોંચી જાય છે.
હા હા, ના ના, ચોક્કસ પહોંચી જવું, આવશું.
બરોબર.
અને અમારી જેવું કાંઈ કામકાજ હોય તો ફોન કરજો, અને બાકી અમારી હાજરી ચોક્કસ હશે.
હા,
બરોબર, આવી જાવ ટાઈમસર.
કાંઈ નહીં, તમે આવો એવો અમારો ભાવ છે.
હા હા, ના આવશું.
જેમ બને એમ વહેલાસર લગ્નમાં પધારો.
હા, ભલે ભલે, આવી જાવ.
ભલે સીતારામ.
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 સીતારામ, આવજો. બે હક પણ છે, અમારા માસી થાવ છો. વહેલા પધારજો ભાણકી ભાણિયા હવ ને.
હવે આપણે આ મઠ ને મગ છે, તો આને કાલ સવારે પલાળ્યા હતા, પછી સાંજે કાઢી નાખ્યા, આખી રાત રહ્યા ને આખો દી રહ્યા આજ. હવે જો એટલા એટલા કોટા ફૂટી ગયા છે. હવે આપણે આને લહણની કળીઓ નાખીને વઘાર કરવાનો છે અને કોરા બનાવવાના છે. તો આપણે હવે આમાં પાણી નાખી દીધું, લહણના કટકા કરી નાખી. અને આમાં તો જેમ લહણ સળિયાતું હોય ને એમ સારું લાગે, એટલે આપણે લહણ ઘણું ફોલી નાખ્યું છે. એ તે રાતે ફોલ્યું હો મેં, કેમ કે કામ શરૂ એટલે કાંઈ પછી ટાઈમ ન મળે. તેલ મૂકી દીધો, ગરમ થઈ ગયો છે. આમાં તેલ નાખી દઈ અને તેલ ગરમ થાય ને પછી આપણે લહણ નાખી. અને વરસાદ જો શરૂ થઈ ગયો છે, મેવાધાર થઈ ગયો જો. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ લહણના કટકા કર્યા ને નાખી દઈ. હવે જરાક લાલ થાય ને પછી આપણે હિંગ નાખીને પછી વઘાર કરીએ. હવે જરા જરા લાલ થઈ ગઈ છે, આપણે હિંગ નાખી દઈએ. હવે આપણે આ મઠ ને મગ નાખવાના છે.
હવે આપણે આમાં મીઠું નાખી દઈએ અને આ ધાણા જીરું અને હળદર અને આપણે આ કુકલ કોરું મરચું નાખવાનું છે, લસણ આવ્યું છે ને એટલે. હવે છે ને આને આપણે એમને ધીમા તાપે ઘડીક સડવા દઈએ. અને હવે આપણે આ વટોણા આ રીતે વઘારવાના છે. તો એમાંય તે લસણના કટકા કરી નાખું, લીલા મરચાં નાખવાના છે એમાં, એના કટકા કરી નાખું. તો એ તૈયારી કરી નાખું, આ સડે ને ત્યાં. આપણે રાંધણ સેટ છે એટલે ઘણી વસ્તુ બનાવવાની છે. તો જાણે જો અહીંયા તો ચણા વટોણા અને મઠ ને મગ અને મસાલાવાળી પીળી રોટલી બનાવવાની છે અને બાજરાના રોટલા, અને બાકીનું મનીષાને આ બનાવવાના છે. તુરિયાનું શાક, ભીંડાનું શાક, ગુવારનું શાક, પછી લસણની ચટણી, પછી મોહનથાળ. અને કાલે પછી અમે અહીંથી જઈશું અને કાલે હાથમ કરવા જવાના છીએ, એટલે કાલે બધા ત્યાં ભેગા રહેશું આખો દિવસ. આ રીતનો પ્રોગ્રામ છે. અને 3-4 જાતની રોટલી બનાવવાની, આપણે સાદી રોટલી બનાવવાની, પછી ઢેબરા બનાવવાના અને રાયતું બનાવવાનું. રાયતું તો આપણે સાંજે દહીં મેળવું હોય તો સવારે બનાવવાનું, એ તો સવારે જ બનાવવાનું, એને કાંઈ ગરમ ને એવું કાંઈ કરવાનું ન હોય, એટલે રાયતું બનાવવાનું છે. પછી નાહી ધોઈને પગે લાગીને, પછી પગે લાગીને આવીને પછી નાસ્તો પાણી કરવાનું. શીતળામાં એ પગે લાગવા જવાનું, પછી કુલર લઈ જવાની ત્યાં. આવો બધો પ્રોગ્રામ થશે કાલે. મારે પહેલેથી આ પરંપરા હાલી આવે, મારા ગઢા હું મારા હાહુ ને આ રીતે જ તે બધું સઠને દી બધું રાંધી વાળે અને હાથમને દી આ રીતે બધું ખાવાનું. પહેલેથી આ રીતે સાદી રીતે બધું બનાવી નાખવાનું અને એ રીતે હાલે બધું. અને એમને હકવીએ છે એ આપણે જૂનો રિવાજ એમને એમ છે. મઠને જોઈ લઈ જરાક, આમાં કાંઈ પાણી નહીં નાખવાનું, આ કોરા જ બનાવવાના, પણ થાય જમાવટ. તો આ બધા વ્રતમાંય બનાવે, મોળાકતમાં, પછી જયા પાર્વતીમાં, યવ્રતમાં આ કઠોળ બધું ઈ તારે બને.
હવે આપણે મઠ ને એ સડે છે ત્યાં મરસાના કટકા કરી નાખી, કોથમરી મોળ નાખી. અને આ રાંધણ છઠનું તો એવું છે ને કે ઘણાને જો ઘણા પૂરી તળતા હોય, બીજી વસ્તુ તળતા હોય, પણ અમારે પહેલેથી તળતા નથી. આ પહેલેથી પરંપરા હાલી આવે છે, તો એ રીતે અમે હાંકીએ છીએ. બધાને અલગ અલગ હોય. હવે આપણે મઠને જોઈ લઈએ જરાક. જો કે આમાં સોટે તો નહીં, વાંધો જ ન આવે. અમારી નાની દીકરી હરિતા, એની ભાણકી આપણે વરસદીની થઈ ગઈ, તો એનું જાણાનું આણું કરવાનું છે. તો કાલે બપોર પછી હું એને પાછી તેડવા જવાની સૌ, એટલે એને અનુકૂળતા હશે એમ રહેશે, અને બાકી આપણે પછી આણું કરવાનું છે. અને સમયે સમયે બધું કરવું પડે. જો અહીંયા વાડીએ રહીએ છીએ, વાડીનું કામ આ તે બધું હોય, પણ આપણે સમયે બધું કરવું પડે, એમાં તો હાલે નહીં કાંઈ. તેડી લાવશું એટલે થોડાક દી એને ભાભી આગળ રહેશે, થોડાક દી અહીંયા અમારે હારે રહેશે વાડીએ, તો એ રીતનું થશે. કેમ કે અમારે ત્યાં રહેવાય એમ નથી, કેમ કે અહીંયા અમારે સવારે ગયા હોય તો સાંજે ગમે એમ કરીને વહી આવવું પડે. કેમ કે સવારમાં બધા પક્ષીને, કબૂતરને, સકલાને સણ નાખવાની હોય, એટલે ત્યાં રોકાવાય એમ તો છે જ નહીં. એટલે તેડી આવશું, પણ થોડાક દી અહીંયા વાડીએ રહેશે અને થોડાક દી ત્યાં બંગલે રહેશે અને ભાભી હારે, એટલું છે બધું. હવે સડી તો ગયા છે અને મસ્ત થઈ ગયા છે. આપણે ઉતારી લઈએ. આપણે આમાં કોથમરી નાખવાની છે તો નાખી દઈએ થોડી. થઈ ગયો છે, આમાં તેલ નાખી દઈએ. આપણે વટોણા સણ્યા વઘારવાના છે ને, એટલે તો તેલ ગરમ થઈ ગયું છે. આ લસણના કટકા નાખી દઈએ અને આ લીલા મરચાંના કટકા નાખી દઈએ, હિંગ નાખી દઈએ. અને હવે આપણે આ વટોણા અને સણ્યા નાખી દઈએ.
હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. મીઠું તો જાણે બાફામાં નાખ્યું હતું એટલે થોડુંક જ નાખી. અને ધાણા જીરું અને હળદર, અને આમાંય આપણે કોરું મરચું જ નાખવાનું છે, એક ચમચી નાખી દઈએ. હવે આને આપણે એમને ભાઠે સડવા દઈએ ઘડીક. હવે આપણે તીખી રોટલી બનાવવાની છે તો એમાં બધો મસાલો નાખી દઈએ. અને આ તીખી રોટલી છે ને રાયતા હારે બહુ જમાવટ થાય, એટલે આ રાયતા હારે વધારે મજા આવે. હવે મીઠું ધાણા જીરું નાખ્યું આપણે, અને આ લાલ મરચું નાખી દઈએ અને હળદર અને તેલ નાખી દઈએ 2-3 પાવડા. થોડું પાણી નાખી દઈએ, પછી આપણે લોટ સાળીએ. કોથમરી થોડીક નાખી દઈએ. આપણે લોટ તો બંધાઈ ગયો છે, પણ આને છે ને આપણે ગળવા દઈએ. ઘડીક ગળવા દઈએ ને તો રોટલી સારી થાય. અને આપણે વટોણા જોઈ લઈએ. ચણા વટોણા મસ્ત થઈ ગયા, જુઓ. ઉતારી જ લઈએ આપણે. હવે આપણે રોટલી બનાવવાની તૈયારી કરી નાખી. લોટ ગળી ગયો હશે, મસ્ત ગળી ગયો હશે. હવે આમાં આપણે જરાક મોણ નાખી દઈએ.
હવે આપણે આને જરા જરા તેલ લગાડતા જઈએ એટલે પૂણી રહે ને રોટલી. આમાં કેમ કે ઘી તો તીખી રહે એટલે લગાડાય નહીં.
હવે હું છે ને ભાઈ ગામમાં જઈ આવ્યો, એટલે કાલ માટે પછી સેવ ને એ જોવે ને રાયતું બનાવવા જ્યાં, કે હવે ન્યા ગયો ત્યાં પાછો વરસાદ વધી ગયો, ઘડીક પાછો રોકાઈ ગયો, પછી પાછો આવ્યો ત્યાં તો પાછો શરૂ થઈ ગયો. અને હવે દિયાસમાં આવ્યો છે એટલે કાંઈક પૂજા પાઠ કરી નાખું, ત્યાં એનું પતાવે, રાંધવાનું પતી જાય.
હવે આપણે રોટલી તો થઈ ગઈ છે, જુઓ. હવે આપણે આને આમ ભેગું કરી નાખીએ એટલે ઠરે નહીં ને. અને આપણે રોટલા બનાવવાના છે તો રોટલા બનાવી નાખીએ અને પછી આપણે ચૂલો ઠારીએ. હવે આપણે આ રાંધવાનું હતું એ બધું રંધાઈ ગયું છે અને હવે આપણે પહેલાં ચૂલો ઠારી વાળીએ શીતળામાને. આ વાર્તામાં એવું બધું આવે કે ભૂલાઈ જાય તો આમ થાય ને આમ થાય ને એવું બધું, પણ શીતળા માને કંઈ ભૂલ ચૂક માફ કરજો અને હવને હાજર નરવા રાખજો. અને આપણે છે ને સવારે અહીંયા સાંડલા ને એવું સવારે કરશું, સવારે કરતા જઈશું, ઘરે જવાનું છે ને તારે સાંડલા ને એવું કરશું આપણે. અને ઘરે પછી શીતળા માને કંઈ એમ તમારી વાર્તા દર વર્ષે કહીએ જ છે, એટલે બધા કુટુંબના અને બેનું દીકરીઓને બધા ભેગા થાશું, પછી બધા બેસશું, પછી વાર્તા કહેવું અને પછી પાછા નાસ્તો પાણી કરશું બધા. એ રીતે છે. આપણે છે ને આને ધોઈ જ નાખી આ વચ્ચે તો શીતળામાં આવ્યો હોય દાઝે નહીં ને. અને આજ તો શીતળામાં કે બહુ કષ્ટી પડી છે. બધું જો આ ત્યાંથી લાવી અહીંયા વે વે ને ત્યાં વરસાદ શરૂ થયો, હવે પાછું બધું વે વે ને લઈ જાય.
હજી ભાઈ જો વરસાદ ઝરમર ઝરમર શરૂ છે, અહીંયા બધે પાણી ભરાઈ ગયું અને આ રાંધવાનું બધું ઉકલી ગયું છે ને ભાઈ દી હાથમાં પણ હવે આરતી આપણે આજ સંભળાણી નથી, કારણ કે લાઇટ નથી, એટલે આજ બહુ નક્કી નહીં, પણ મોડેકથી કદાચ લાઇટ આવી જાય.
હવને હાથમની શુભકામના. જય શીતળામાં. આવજો. સીતારામ.
સીતારામ.